નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે ધોરણ 1 ગણિતની અંદર કાર્ડ નંબર 11 જે તમારી સ્વાધ્યાયપોથીમાં પૂરવાનો છે તે આપણે જોઈએ. એક સરખા આકારની વસ્તુને આપણે ભેગી કરવાની છે. સ્વાધ્યાયપોથીમાં આપ્યું છે, તમે ઘરે પણ આવી વસ્તુઓ મૂકી અને એક સરખા આકારની વસ્તુ ભેગી કરી શકો છો. સ્વાધ્યાયપોથીમાં આપણે જોડવાનું છે. અહીં વસ્તુ ગોળ વસ્તુ, ચોરસ વસ્તુ, ત્યાર પછી નળાકાર વસ્તુ અને શંકુ આકારની વસ્તુઓ આપેલી છે. તો તેની સાથે તમારે પેન્સિલની મદદથી તમે જોડી શકો છો. બાળમિત્રો, અહીં એક વસ્તુ જોડેલી છે. દાખલા તરીકે દડો છે, તો દડો છે એ ગોળ વસ્તુ છે, તો હું તેમને ગોળ સાથે જોડી દઉં છું. આ જ રીતે અહીં વસ્તુમાં આપેલી વસ્તુ છે, દાખલા તરીકે આ નળાકાર વસ્તુ છે, તો તેમને હું નળાકાર સાથે જોડી દઉં. આ રીતે તમારે વ્યવસ્થિત રીતે ધીમે ધીમે તમારે જોડવાની છે, એટલે બીજા સાથે ન જોડાય. ત્યાર પછી જેટલી ગોળ વસ્તુ તેના જેવી આકારની વસ્તુ હોય તો તેની સાથે તમે જોડી શકો છો. અહીં વસ્તુ આપી છે તો તેની સાથે હું જોડું છું. એક સરખા આકારો હોય તો તે વસ્તુ તમારે જોડવાની છે. અહીં ચોરસ વસ્તુ છે તો આપણે બોક્સ સાથે તે વસ્તુને જોડીશું. બસ આ જ રીતે તમારે વસ્તુ આકાર પ્રમાણે ગોઠવવાની છે. તો તમે સરસ રીતે આ વસ્તુ ગોઠવી શકશો. બાળમિત્રો, હવે આકારની વસ્તુ ગોઠવ્યા પછી પેન્સિલની મદદથી તમારે વસ્તુ ગોઠવવાની છે. ત્યાર પછી આગળ જઈએ તો કહેવામાં આવ્યું છે એક સરખા આકારની વસ્તુઓની જોડી બનાવવાની છે. ઉપર મુજબ પણ અહીં કરવાનું છે. તો આપણે જોઈએ, એક સરખી વસ્તુ હોય તેમને આપણે આકાર સાથે મેળવી લેશું. બાળમિત્રો, અહીં આ ફુગ્ગો છે તે આ આકાર સાથે ગોઠવાઈ જાય છે, તો આપણે તેની સાથે ગોઠવશું. ત્યાર પછી નળાકાર વસ્તુ આપી હોય, દાખલા તરીકે અહીં શંકુ વસ્તુ છે તે પણ તમે મેળવી શકો છો. અહીં નળાકાર વસ્તુ છે તો આ પીપ સાથે તમે જોડી શકો છો. ગોળ વસ્તુ પણ તમે જોડી શકશો. અહીં ગોળ છે, ટમેટું પણ ગોળ છે. બસ આ જ રીતે તમારે વસ્તુનો આકાર જોવાનો છે અને તેની સાથે જોડવાનું છે. આટલા મેં જોડ્યા છે, બાકીના તમે જોડી શકશો. મિત્રો, આગળ જઈએ આપણે. આકાર વસ્તુ તમારા ઘરે પણ ઘણા પ્રકારની જોઈ હશે. હવે અહીં આપેલ વસ્તુને તેના આકાર મુજબ ગુલાબી કે પીળા બોક્સ સાથે તમારે જોડવાની છે. હવે તમને તરત ખ્યાલ આવશે કે અહીં ગોળ વસ્તુ છે અને આ જે છોકરો છે તેમની પાસે ચોરસ વસ્તુ તમને દેખાય છે, તો તમારે તેની સાથે જોડવાની છે. ચાલો આપણે બાળમિત્રો થોડી વસ્તુ જોડીએ. આ ભાગ પાસા જેવો ચોરસ ભાગ લાગે છે, એટલે આપણે તેમને આ ગુલાબી બોક્સ સાથે જોડી દઈશું. હવે આ ટમેટું છે તો તે ગોળ વસ્તુ છે, છોકરી પાસે બધી ગોળ વસ્તુ છે, તો આપણે ત્યાં તેમની સાથે જોડી દઈશું. તો તમે જોડી શકશો ને? ચોકની પેટી, ખાલી ખોખું, બોલ. ત્યાર પછી જે વસ્તુ ગોળ છે તે બે પીલા બોક્સમાં મૂકશું અને જે વસ્તુ ચોરસ આકારની છે તો તેમને આપણે છોકરા પાસે રહેલા ગુલાબી કલરના બોક્સ સાથે જોડી દઈશું. ચાલો બાળ મિત્રો, તમે આ જોડી અને તમારી સ્વાધ્યાય પોથીનું કામ પૂર્ણ કરજો. હવે આપણે આગળ જોઈએ તો બાળ મિત્રો, આગળ પણ લીટી દોરીને સરખા આકારો સાથે તમારે જોડવાનું છે, તે પણ ખૂબ મજા પડે તેવું છે. દાખલા તરીકે અહીં આ ગોળ દડો છે, તો એકદમ ગોળ વસ્તુ અહીં આપેલી છે, તો તેની સાથે મારે જોડવાની છે. અહીં ટમેટા જેવો આકાર આ ફુગ્ગાનો છે, તો તેમની સાથે જોડીશ. હવે કયું જોડવાનું બાકી રહ્યું? એ તમારે જોડવાનું છે. તમે એ સરસ રીતે જોડશો તો તમને તે આવડી જશે. હવે બાળ મિત્રો, આગળ જઈએ આપણે. હવે કાર્ડ નંબર 12નો પણ અભ્યાસ કરીએ. અહીં એક આકાર આપેલો છે, તે આકાર મુજબ આપેલી વસ્તુ પર તમારે રંગ પૂરવાનો છે. અહીં ગોળ આકાર આપેલો છે, તો નીચેની કઈ કઈ વસ્તુ ગોળ છે તેમાં તમારે મનગમતો રંગ પૂરવાનો છે. તો અહીં આ દડો ગોળ છે, આ ફુગ્ગો ગોળ છે, તો આ બંનેમાં હું કલર પૂરીશ. તમારે પણ ગોળ વસ્તુ, બીજી વસ્તુ કોઈ ગોળ નથી તો બીજામાં કલર પૂરવાનો નથી. હવે બાળ મિત્રો, આગળ જોઈએ તો શંકુ આકારની વસ્તુમાં કલર પૂરવાનું કહ્યું છે. તો બાળ મિત્રો, અહીં આકાર પણ આપેલો છે કે આવો શંકુ આકાર જે હોય તેમાં આપણે કલર પૂરવાનો છે. તો શંકુ આકારની વસ્તુ કઈ કઈ છે એ તમારે પહેલા ઓળખવાની છે કે ભાઈ, આવો શંકુ હોય તેવા આકારની વસ્તુ મને આ દેખાય છે. ત્યાર પછી તેની બાજુમાં જ આ ટોપી શંકુ જેવી છે, તો તેમાં તમારે સરસ કલર પૂરી દેવાનો છે. ચાલો બાળ મિત્રો, ત્યાર પછી નળાકાર વસ્તુ, આવી ગોળ નળાકાર જેવી વસ્તુ હોય તો તે તમારે શોધવાની છે અને તેમાં કલર પૂરવાનો છે. તો તમે જાતે શોધી શકશો. તે આકાર આપેલો છે કે આવો આકાર ક્યાં આપેલો છે, તો તેવી વસ્તુમાં તમારે કલર પૂરવાનો છે. તો બાળ મિત્રો, આપણે જોયું આકાર પ્રમાણે વસ્તુઓ ગોઠવી, ચોરસ, નળાકાર, લંબચોરસ, શંકુ આકાર. આ રીતે તમે પણ ઘરની વસ્તુઓ સાથે સેટ કરજો કે આ વસ્તુ કેવી છે, તેનો આકાર તમે જરૂર ઓળખજો. આવા આકારની આપણે કસોટી પણ લેશું, તે પણ તમે આપજો, એટલે તમને આકારોનો મહાવરો થશે. આવજો બાળ મિત્રો.